વર્લ્ડ હેરિટેજ સાઇટ ચાંપાનેર પાવાગઢની તળેટીમાં વર્ષના અંતિમ સપ્તાહમાં યોજાતા પંચ મહોત્સવની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પાવાગઢની તળેટીમાં આવેલ વડા તળાવ પર દર વર્ષે યોજાતા પંચ મહોત્સવમાં પ્રવાસીઓને આકર્ષવા માટે જરૂરી તમામ પાસાઓને ધ્યાનમાં રાખવામાં આવતા હોય છે. રાજ્ય સરકાર તેમજ પંચમહાલ વહીવટીતંત્ર દ્વારા યોજવામાં આવતા પંચ મહોત્સવની તૈયારીઓને હાલ આખરી તબક્કાનો ઓપ આપવામાં આવી રહ્યો છે. પંચ મહોત્સવમાં પાંચ દિવસ સતત ગુજરાતના ખ્યાતનામ ગાયક કલાકારો દ્વારા લાઈવ પરફોર્મન્સ આપવામાં આવે છે. સંગીત અને ગીતના જલસા ઉપરાંત ચિત્રકલાના પણ આદિવાસી સંસ્કૃતિના પરંપરાગત રીતની ઝલક પણ પંચ મહોત્સવમાં જોવા મળે છે. વડા તળાવ ખાતે સો ઉપરાંત સ્ટોલ લગાવવામાં આવશે, જેમાં ગૃહ ઉદ્યોગ, કુટીર ઉદ્યોગ, હાથવણાટ, ભરતકામ, વાંસ તેમજ અન્ય સામગ્રી દ્વારા બનાવેલી ચીજ વસ્તુઓની પ્રવાસીઓ જોઈ શકે તેમજ ખરીદી શકશે. અહીં ટેન્ટ હાઉસમાં પ્રવાસીઓને રહેવા માટેની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. પાવાગઢની તળેટીમાં તેમજ ડુંગર ઉપર આવેલા ઐતિહાસિક સ્મારકો, વન્યજીવોને માણવા માટે મોટી સંખ્યામાં દેશ વિદેશથી પ્રવાસીઓ આ સમય પર અહીં આવતા હોય છે. તે સાથે જ આદિવાસી સંસ્કૃતિ, ગ્રામ્ય જીવન તેમજ કલાને પ્રસ્તુત કરતા પંચ મહોત્સવમાં દર વર્ષે લાખોની સંખ્યામાં સ્થાનિક પ્રવાસીઓ આવતા જોવા મળતા હોય છે.
આપણા માટે એક ગૌરવની વાત છે કે આપણા જિલ્લામાં સાંસ્કૃતિક અને ઐતિહાસિક વિરાસત ધરાવતું સ્થળ Pavagadh ચાંપાનેર છે. ત્યાં મા કાલીનું મંદિર છે અને સાથે સાથે સો જેટલા અલગ અલગ મોન્યુમેન્ટ્સ પણ આવેલા છે. એ ઐતિહાસિક અને સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરવા માટે પંચ મહોત્સવ કાર્યક્રમનું જિલ્લામાં દર વર્ષે આપણે આયોજન કરીએ છીએ અને આ વર્ષે પણ પચીસ ડિસેમ્બરથી લઈને ઓગણત્રીસ ડિસેમ્બર સુધી પંચ મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવા આપણે જઈ રહ્યા છીએ. એ પાંચો પાંચ દિવસે અલગ અલગ પ્રવૃત્તિઓ આ સ્થળ ઉપર થવાની છે. દિવસ દરમિયાન નાગરિકો ત્યાં ક્રાફ્ટ બજાર, ફૂડ બજાર, એમ્યુઝમેન્ટ પાર્ક એની મુલાકાત લઈ શકશે. એની સાથે સાથે અલગ અલગ સ્પર્ધાઓ અને પ્રવૃત્તિઓ પણ ત્યાં સ્થળ ઉપર થવાની છે, જેમાં પેઇન્ટિંગ વર્કશોપ છે, ફોટોગ્રાફિક કોમ્પિટિશન્સ છે. એની સાથે સાથે આ જગ્યાની હેરિટેજને ઐતિહાસિક વિરાસત સુધી પણ લોકોને પહોંચાડવા માટે હેરિટેજ વોક, નેચરલ ટ્રેલ્સ એ બધાનું આયોજન પંચમહોત્સવ દરમિયાન જિલ્લા પ્રશાસન કરવા જઈ રહ્યા છે. એની સાથે સાથે દર દિવસે સાંજે એક સાંસ્કૃતિક સંધ્યાનું પણ આપણે આયોજન કર્યું છે, જેમાં જે ખ્યાતનામ કલાકારો છે આપણા દેશના અને આપણા અને ગુજરાતના જે ખ્યાતનામ કલાકારો છે એ સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ પણ રજૂ કરશે. પચીસ ડિસેમ્બરની સાંજે ઐશ્વર્યા મઝુમદાર એક સાંસ્કૃતિક શો કરશે. એના પછી નેક્સ્ટ ડે પાર્થિવભાઈ ગોહિલ, એના પછી આદિત્યભાઈ ગઢવી, એના પછી રાજભા ગઢવી અને છેલ્લે દિવસે કિંજલ દવે એક સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રસ્તુત કરશે. પચીસ ડિસેમ્બરની સાંજે આપણે સાંસ્કૃતિક સંધ્યાના માધ્યમથી આ કાર્યક્રમને ખુલ્લા મૂકીશું. માનનીય પ્રભારી મંત્રી શ્રી આ કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ તરીકે ઉપસ્થિત રહેશે. આપના બધાને પંચમહાલ જિલ્લાના તમામ નાગરિકોને હું અપીલ કરું છું કે એ આપણું જિલ્લાનું પોતાનો કાર્યક્રમ છે. એ કાર્યક્રમનો લાભ લેવા માટે બધા જ લોકો આ કાર્યક્રમમાં પધારે એના માટેનું આપ બધાને આમંત્રણ છે. આપ આપના મિત્રો, આપના સગા સંબંધીઓ તમામ સુધી આ પંચમહોત્સવનો મેસેજ આપ પહોંચાડો એવી હું અપીલ કરું છું. અને સાથે સાથે આજે કાર્યક્રમની જે તૈયારીઓ આપને કરી છે એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને એના પણ લાભ લો એવી હું દરેક નાગરિકને ભાવભરી અપીલ કરું છું.